તો વલસાડથી સમાચાર છે. નાની કોસબાડી અને મોટી કોસબાડીનો કોઝવે ડૂબ્યો છે. ધરમપુરના અંતરિયાળ વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે. પાર નદીમાં ઘોડાપુરની પરિસ્થિતિને લઈને લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. કોઝવે ડૂબતા લોકો જીવના જોખમે બ્રિજ પસાર કરવા મજબૂર થઈ રહ્યા છે. આ એક્સક્લુઝિવ તસવીરો આપણે બતાવી રહ્યા છે. સીધી આપ જોઈ રહ્યા છો, નાની કોસબાડી અને મોટી કોસબાડીનો જે આ કોઝવે છે તે આખો પાણીમાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે. અહીંયાથી પસાર થવું એ જીવને જોખમમાં મૂકવા સમાન છે. ધરમપુરના અંતરિયાળ વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો. પાર નદીમાં ઘોડાપુરની પરિસ્થિતિને લઈને લોકો હાલ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ કોઝવે ડૂબતા લોકો જીવના જોખમે અહીંનો બ્રિજ પસાર કરી રહ્યા છે. કોઝવે ડૂબતા અનેક ગામોનો જે સંપર્ક છે તે પણ ખોરવાયો છે. જોઈ શકાય છે, આ એક્સક્લુઝિવ તસવીરો આપને બતાવી રહ્યા છે. કેટલી હાલાકીની વચ્ચે અહીંના લોકો આ કોઝવે પસાર કરવા મજબૂર બન્યા છે. મેઘરાજા જતા જતા પણ આ વિસ્તારમાં સટાસટી બોલાવી રહ્યા હોય તેવા આ દ્રશ્યો છે.